જો તમારું Public Provident Fund એટલે કે PPF કે Sukanya Samriddhi Yojana એટલે કે SSYમાં ખાતું છે, પરંતુ તમે ચાલુ નાણાકીય વર્ષમાં હજુ સુધી તેમાં પૈસા જમા નથી કર્યા, તો અકાઉન્ટને એક્ટિવ રાખવા માટે તમારી પાસે માત્ર એકત્રીસમી માર્ચ સુધીનો સમય છે. જો તમે મિનિમમ એન્યુઅલ ડિપોઝિટ કરવાનું ચૂકી જશો તો તમારું account freeze થઈ શકે છે. આ ઉપરાંત તમારે દંડ પણ ભરવો પડી શકે છે. એટલું જ નહીં, તમે ટેક્સ બચતથી પણ વંચિત રહી શકો છો. આવો જાણીએ કે તમારે આ અકાઉન્ટમાં ઓછામાં ઓછા કેટલા રૂપિયા જમા કરવા પડે છે અને જો તમે પૈસા જમા ન કરી શકો તો તમને કેટલી પેનલ્ટી લાગે છે. PPF અને સુકન્યામાં મિનિમમ ડિપોઝિટની લાસ્ટ ડેટ દરેક નાણાકીય વર્ષની એકત્રીસમી માર્ચ હોય છે. એટલે કે નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ માટે આ તારીખ એકત્રીસમી માર્ચ બે હજાર ચોવીસ છે. Public Provident Fund rules બે હજાર ઓગણીસ મુજબ PPF અકાઉન્ટ ધરાવનાર માટે દરેક નાણાકીય વર્ષમાં ખાતામાં ઓછામાં ઓછા પાંચસો રૂપિયા જમા કરાવવા જરૂરી છે. મિનિમમ રકમ જમા ન કરાવો તો PPF ખાતું બંધ થઈ જશે. ખાતું બંધ થઈ જાય તો લોન અને આંશિક ઉપાડની સુવિધા પણ નહીં મળે. એટલું જ નહીં, આવા અકાઉન્ટને સંપૂર્ણ રીતે બંધ નહીં કરાવો તો તમે તમારા નામે બીજું ખાતું પણ નહીં ખોલાવી શકો. બંધ PPF ખાતાને ફરીથી ચાલુ કરી શકાય છે, પરંતુ તેના માટે તમારે પ્રતિ ડિફોલ્ટ વર્ષ માટે પચાસ રૂપિયાનો દંડ ભરવો પડશે. દંડની સાથે વ્યક્તિએ એન્યુઅલ મિનિમમ ડિપોઝિટના પાંચસો રૂપિયા પણ જમા કરાવવા પડશે. મિનિમમ ડિપોઝિટ નહીં ભરો તો ખાતું બંધ થઈ જાય છે, તો તેને ફરીથી ચાલુ કરાવવા માટે તમારે પાંચસો પચાસ રૂપિયા ચૂકવવા પડશે. તમારી લાડકી દીકરીના કરિયર અને લગ્નના પૈસાની વ્યવસ્થા કરવા માટે Sukanya Samriddhi Yojana એક સારો વિકલ્પ માનવામાં આવે છે. સુકન્યા સમૃદ્ધિ યોજનામાં જો તમારું ખાતું છે તો દર વર્ષે ઓછામાં ઓછા બસો પચાસ રૂપિયા જમા કરાવવા પડે છે. જો તમે આ રકમ જમા નથી કરાવતા તો અકાઉન્ટ ડિફોલ્ટ માનવામાં આવે છે. એકાઉન્ટ ફરીથી ચાલુ કરાવવા માટે પ્રતિ ડિફોલ્ટ વર્ષ માટે પચાસ રૂપિયાનો દંડ ભરવો પડશે. ઉપરાંત દર વર્ષે ઓછામાં ઓછી બસો પચાસ રૂપિયા જમા કરાવવા પડશે. જો તમે નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં જૂની ટેક્સ સિસ્ટમના ટેક્સ ભરવાનું વિચારી રહ્યા છો તો PPF અને સુકન્યા જેવી સ્કીમમાં રોકાણ તમને ટેક્સ બચાવવાની તક આપે છે. આવકવેરા કાયદાની કલમ એટી સી હેઠળ PPF અને સુકન્યામાં રોકાણ પર દોઢ લાખ રૂપિયા સુધીનું ડિડક્શન મળે છે. એટી સી હેઠળ ડિડક્શનનો ફાયદો લઈને ટેક્સનો બોજ ઘટાડવા માટે એકત્રીસમી માર્ચ બે હજાર ચોવીસ સુધીમાં રોકાણ કરવું જરૂરી છે. દરેક નાણાકીય વર્ષ માટે ટેક્સ સેવિંગ સાથે જોડાયેલું ઇન્વેસ્ટમેન્ટ કરવાની લાસ્ટ ડેટ એકત્રીસમી માર્ચ છે અને આ તારીખ સુધી રોકાણ નહીં કરવા પર તે નાણાકીય વર્ષમાં ડિડક્શનનો દાવો નહીં કરી શકો. આનો અર્થ એ છે કે ખિસ્સામાંથી વધુ ટેક્સ ચૂકવવો પડશે.
સરકારે નવી કર વ્યવસ્થાને આકર્ષક બનાવી છે. પહેલી એપ્રિલ બે હજાર ત્રેવીસથી નવી કર વ્યવસ્થા હેઠળ આવકવેરા સ્લેબમાં ફેરફાર પણ કરવામાં આવ્યો છે. બેઝિક એક્ઝમ્પશન લિમિટ અઢી લાખથી વધારીને ત્રણ લાખ રૂપિયા કરવામાં આવી છે અને સ્ટાન્ડર્ડ ડિડક્શનનો સમાવેશ પણ કરવામાં આવ્યો છે. નવી કર વ્યવસ્થામાં સાત લાખ રૂપિયા સુધીની આવક પર કોઈ ટેક્સ નથી. નવી કર વ્યવસ્થામાં PPF અને સુકન્યામાં રોકાણ પર કોઈ કર મુક્તિ નથી. જો કે એકત્રીસમી માર્ચની સમયમર્યાદા ચૂકી જશો તો દંડ અવશ્ય ભરવો પડશે. આવકવેરા કાયદો દર વર્ષે પગારદાર સહિત ન્યૂ ટેક્સ પેયરને ન્યૂ અને ઓલ્ડ ટેક્સ વચ્ચે અનુકૂળતા મુજબ પસંદગી કરવાનો વિકલ્પ આપે છે. ટેક્સ બચાવવા માટે એકત્રીસમી માર્ચ સુધીમાં PPF અને સુકન્યા સહિત એટીસીમાં આવનારા વિકલ્પોમાં રોકાણ જરૂરી કરો. એટલું કે તમારી પાસે લગભગ એક મહિના જેટલો જ સમય બચ્યો છે.